Welcome to Ami's vlog. તો હું અત્યારે બપોરના બાર વાગે જતી હતી ગામમાં કેરી લેવા. તો તડકો બહુ હતો એટલે હવે હું થઈ ગઈ છું રેડી. અને આ છે ખારો ડેમ અને ત્યાં બનાવ્યું છે રિવરફ્રન્ટ. કોઈ નહોતું, સાવ ખાલી હતું, એકાદ બે માણસની અવરજવર હતી. બસ ત્યાંથી આવીને ખુશીએ બનાવ્યું હતું મસ્ત મોટું બિલ્ડિંગ.
ખુશી, આ તો તે મોટી બિલ્ડિંગ બનાવી દીધી.
હમ બતાવ તો.
આ રહી મોટી બિલ્ડિંગ.
આ મોટી બિલ્ડિંગ.
આપણે આવડું મોટું ઘર બનાવવું.
હા.
પછી તું કેટલામાં માળે રહીશ?
દસ.
દસમાં?
હા.
દસમા માળે રહીશ? ઓહો હો, મોટામાં રહેવું તારે?
મોટામાં.
આવડા મોટામાં?
મોટામાં.
આવડા મોટામાં દસમા માળે રહીશ?
મોટામાં.
પછી લિફ્ટ રાખશું?
હા.
લિફ્ટમાં.
પછી રાત્રે બનાવ્યું હતું હબટપુ, એટલે બપોરે વધેલી વસ્તુમાંથી મુઠિયા ઢોકળા. એટલે એના એક આંટી છે એ હબટપુ કહે, એટલે એનું નામ મેં પાડ્યું હબટપુ.
આમાં નાખ્યું જાડો લોટ, ચણાનો લોટ, પછી નાખ્યા ભાત ને મગ. હવે નાખું છું લીંબુ. હું બનાવું છું હબટપુ. હબટપુ કોને નામ પાડ્યું ખબર? આંટીએ. એ એક દિવસ એમ કહેતા હતા કે અમે હબટપુ બનાવવાના, મને એમ કે હું બનાવવાના છું, તો બનાવ્યા હતા મુઠિયા ઢોકળા. એટલે આનું નામ છે હબટપુ.
હપ્પુ ટપુ.
હળદર, ચટણી, લીંબુ, નિમક એ બધું નાખી દીધું.
જે ભાવે એમ નથી.
મમ્મી નાખે છે દૂધી. મોણ નાખવાનું ને? નાખી દીધું, મોણ નાખી દીધું. હવે નાખું ખાંડ. મને ગળા બહુ ભાવે, ગળા બનાવ મસ્ત.
તો શર્ટ ક્યારે આવશે?
હમ શેનો શાક?
શર્ટ બધું ડિલીટ બધું ડિલીટ કરી નાખી હો.
આને આ જરાક.
ये लोट ढोकड़े का लोट बंधाई गया है, अब इसको वाड़ना बाकी है।
તો ઢોકળા બફાઈ ગયા હતા અને એને મેં કરી લીધા કટ, એને વઘારવા હતા. એટલે સાઈડમાં એક બાજુ મૂકી દીધું તો વઘાર અને બીજી બાજુ થતો તો ચા, કેમ કે વઘારેલા ઢોકળા અને ચા ખાવા હતા. તો બસ સાંજનું જમવાનું થઈ ગયું હતું રેડી.
ખુશી, સ્કૂલ બેગ લઈને સી જાવ તારે અત્યારે?
શું છે?
હે, સ્કૂલે? કોઈ રાત્રે દસ વાગે સ્કૂલે સાચવતું હોય તો કહેજો, ખુશીને એડમિશન લેવું કા?
હું આવી ગઈ અત્યારે અહીંયા મારા આંટીના ઘરે બેસવા. હાય કરી દો આંટી. આ છે ચારમી, ચારમીના માસી આવ્યા હતા તો એ બેઠા હતા. આંટી, કાલ મેં હબટપુ બનાવ્યું હતું. હા હા, સારું થયું હતું. હબટપુનો વિડીયો આવશે, જોઈ લેજો એમાં.
તો હું ગઈ હતી ફેશિયલ કરાવવા, અત્યારે તડકા ધૂમની ત્યાંથી ફેશિયલ કરાવીને આવી ગઈ છું. હવે મારે બસ નીકળવાનું છે થોડીક વારમાં જુનાગઢ જવા. તો વેકેશનની મોજ પૂરી થાય છે, એટલે અહીંયા માણાવદર માટે હજી વેકેશન બાકી જ છે, પણ હવે બીજે ક્યાંક જવાનું છે. તો તમે કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં, એટલે તમને ખબર પડશે હું ક્યાં જાઉં છું. તો બસ હવે આ વ્લોગને હું અહીંયા કરું છું એન્ડ. Thank you.